ઘણા લોકોને આદત હોય છે કે જ્યારે બહારથી ઘરમાં આવે અને કપડાં ચેન્જ કરે તો દરવાજા પાછળ કપડાં ટાંગી દે, પરંતુ લોકોને ખબર નથી કે વાસ્તુશાસ્ત્ર મુજબ આ વસ્તુ સાચી છે કે ખોટી. પણ હકીકત જાણવી જરૂરી છે. કદાચ આ આદત ખોટી પણ હોઈ શકે. જો તમને પણ આવી ટેવ છે કે આવીને તરત જ દરવાજા પાછળ કપડાં ટીંગાડવાની, તો સુધારી લેજો, કારણ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર આ આદત એકદમ ખોટી છે. એક તો બહારથી આવ્યા હોય એટલે કપડાં ગંદા હોઈ શકે છે. આવા કપડાં ટીંગાડવા શુભ માનવામાં નથી આવતા. જો તમે આવું કરશો તો તેની સીધી અસર તમારી આર્થિક સ્થિતિ પર પડી શકે. એટલા માટે તમારે આ આદત વહેલાસર અથવા તો આજથી જ છોડી દેવી જોઈએ. જે પણ ઘરમાં લોકો આ રીતે કામ કરે છે એ લોકોએ સફળતા મેળવવા માટે વધારે પડતી મહેનત કરવી પડે છે અને એમાં પણ સફળતા મળવાના ચાન્સ ઓછા થઈ શકે છે. એવું માનવામાં આવે છે કે દરવાજાના ઉપરના ભાગ પર મા લક્ષ્મીનો વાસ હોય છે, એટલા માટે દરવાજા પર ક્યારેય કપડાં ન ટીંગાડવા. જો તમે આવું કરશો તો કદાચ તમારા જીવનમાં આર્થિક સમસ્યાઓ આવી શકે છે. એટલા માટે આ આદત સુધારી લેવી જોઈએ.